વડોદરા શહેરના ગોરવા ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશોને પાલિકાની નિર્ભયતા શાખા દ્વારા નોટિસ ફટકારતા પાલિકાની વડી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાના ગોરવા ખાતે આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશોને વડોદરા મહાનગરપાલિકાના નિર્ભયતા શાખા વહીવટી વોર્ડ નંબર નવ દ્વારા નોટિસ પાઠવી જર્જરિત મકાન તાત્કાલિક અસરથી સમારકામ કરવાની નોટિસ આપેલી, અન્યથા પાણી, ડ્રેનેજ તેમજ લાઇટનું કનેક્શન કાપી નાખવામાં આવશે. તે અંતર્ગત વડોદરા મ્યુનિસિપલ કમિશનરને નેવું દિવસના સમયગાળામાં આખો કામ પૂર્ણ કરી સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું સર્ટિફિકેટ મેળવી રજૂ કરીશું તે બાબતની રજૂઆત કરવામાં આવી હતી. પણ મ્યુનિસિપલ કમિશનર ટ્રેનિંગ અર્થે બહારગામ ગયા હોવાથી તથા પોતાનો ચાર્જ કોઈને સોંપ્યો ન હોવાથી તમામ ગુજરાત હાઉસિંગ બોર્ડના રહેવાસીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આખરે તેઓએ પોતાની રજૂઆત અને આવેદનપત્ર ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખભાઈ પ્રજાપતિને સુપરત કરવામાં આવી હતી. હાઉસિંગ બોર્ડના રહેવાસીઓએ જણાવ્યું કે આઈપીસીએલ કંપનીના સીઆઈએસએફ જવાનો અને અધિકારીઓ માટે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા એકસો ચાલીસથી વધુ આવાસો ફાળવેલા છે, જેનું હાલમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સંચાલન કરવામાં આવે છે. જ્યારે આઈપીસીએલનું સંચાલન હતું ત્યારે તમામ મકાનના મેન્ટેનન્સ પેટે ફ્લેટના એસોસિએશનને રકમ ચૂકવવામાં આવતી હતી, પરંતુ બે હજાર બે પછી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે આઈપીસીએલ કંપની ખરીદી લીધા બાદ સદર આવાસોના મેન્ટેનન્સ પેટેની રકમ ચૂકવવામાં આવી નથી. તેમજ આ મકાનના બારી અને દરવાજા તૂટેલા હોવાથી જીવજંતુઓ, પક્ષીઓ તેમજ પ્રાણીઓ પણ વસવાટ કરે છે અને ચોમાસાની ઋતુમાં વરસાદનું સીધું પાણી ઘરમાં પ્રવેશે છે, જેને લીધે રોગચાળો ફેલાવાનો પણ ભય સતાવી રહ્યો છે.
જે અમને બે માસની અંદર જે કોર્પોરેશન અને આપણે વીએમસી કમિશનર તરફથી તેમજ હાઉસિંગ બોર્ડ તરફથી જે નોટિસો આપવામાં આવી છે અને સત્વરે ખાલી કરવાની તાકીદ કરવામાં આવે છે, તો અમે એ ગરીબ બધા મિડલ ક્લાસના માણસો રહે છીએ. અમારી કોઈ એટલી ઇન્કમ નથી કે અમે રાતોરાત કોઈ કરોડો રૂપિયાનું કે લાખો રૂપિયાનું મકાન ખરીદી શકીએ, એવી અમારી કોઈની ઓકાત નથી. તો એના માટે અમે વિનંતી કરીએ કે તમે અમને તમારા ધારાધોરણ પ્રમાણેનો અમને મેન્ટેનન્સ કરવા માટેનો પૂરતો ટાઈમ આપો. એના માટે અમે દેવ એ લોકોએ બે દિવસને સાત દિવસનો ટાઈમ આપ્યો છે. એના અનુસંધાનમાં અમે નેવું દિવસની માગણી કરવા માટેનું વિનંતી પત્ર એ આપણે કમિશનર સાહેબને આપવા માટે આવ્યા છે.